ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
હવે આવી જશે.
ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે નિર્દોષ પર્યટકો ઉપર આતંકવાદી હુમલો થયો અને એના લીધે 28 જેટલા હિન્દુ ભાઈઓ તથા બહેનો એમની એક નૃશંસ હત્યા કરવામાં આવી, એના માનમાં અત્યારે આ સ્મરણાંજલિનો કાર્યક્રમ અહીં રામ મંદિર ખાતે રાખ્યો છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, એના સંદર્ભે આ કાર્યક્રમ રાખ્યો છે. પરંતુ અત્યારના સમયમાં જે સમગ્ર ભારત દેશ જ નહીં પણ સમગ્ર વિશ્વ માટે એક ઇસ્લામિક આતંકવાદ છે, એ સમગ્ર વિશ્વ માટે એક પડકારરૂપ છે. અને આ જે જઘન્ય હત્યાકાંડ થયો એની સમગ્ર દેશે નહીં પણ સમગ્ર વિશ્વએ નોંધ લીધી છે. અને આ હત્યાકાંડ એવી રીતે થયો કે વ્યક્તિઓની જાતિ પૂછી અને એમને ગોળી મારવામાં આવી. એટલે આ એક આ દેશની સંપ્રભુતા કહેવાય, આ દેશની અખંડતા ઉપર એક આ હુમલો છે. એટલે આવા સંજોગોમાં આપણે સૌએ એક થઈ અને આવા જે રાષ્ટ્ર વિરોધી તત્વો છે એમને ખુલ્લા પાડવા જોઈએ અને એમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને જે લોકો આના માટે જવાબદાર છે એમને કડકમાં કડક સજા થાય એવી આપણે અત્રે પ્રશાસન તરફથી પણ અપેક્ષા રાખીએ છીએ. અને આપણે સૌએ એક થવાની તાતી જરૂરિયાત છે એવું આ આજના આ પ્રસંગે આપણે સૌએ ધ્યાનમાં રાખવું જોઈએ. એ જ અસ્તુ. ભારત માતા કી જય.
2 મિનિટ.